નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર. તો અમારી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે. તો આજે આપણે વાત કરીશું પીએમ કિસાન યોજના અંતર્ગત ઓગણીસમા હપ્તા વિશે. તો તમે કઈ જગ્યાએથી જોઈ રહ્યા છો અને કયા જિલ્લાથી અને કયા ગામથી જોઈ રહ્યા છો તે જરાક કોમેન્ટ કરી જણાવી દો, જેથી અમને પણ ખબર પડે કે અમારો વીડિયો ક્યાં જોઈ રહ્યા છો. જો તમે ખેડૂત છો અને પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ નોંધાયેલા છો તો આ માહિતી ખાસ તમારા જ માટે છે. પીએમ કિસાન યોજના અંતર્ગત સરકાર દરેક ખેડૂતના ખાતામાં ચાર મહિના દરમિયાન બે હજારની રકમ મોકલે છે. પીએમકિસાનયોજના અંતર્ગત સરકાર દરેક ખેડૂતોને દર વર્ષ દરમિયાન છ હજારની સહાય આપે છે. જો આપણે ટાઈમલાઈન જોવા જઈએ તો ઓગણીસમો હપ્તો માર્ચ બે હજાર પચીસ સુધીમાં જાહેર થવાની શક્યતા છે. છેલ્લો અઢારમો હપ્તો પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ જાહેર થયો હતો અને ઓગણીસમો હપ્તો ક્યારે આવશે તે અંગે સત્તાવાર જાહેરાત હજુ સુધી થઈ નથી. ખાસ નોંધ, ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે અને ઈ કેવાયસી તમે પીએમ કિસાન પોર્ટલ અથવા તો નજીકના સીએસસી કેન્દ્ર જઈને કરાવી શકો છો. તો મિત્રો, આ હતી પીએમ કિસાન ઓગણીસમા હપ્તા વિશેની માહિતી અને વધારે અપડેટ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને તમારા મિત્રો સુધી શેર કરી દો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે.